હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકસો એકોતેર વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકથી એકસો સિત્તેરના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકસો એકોતેરના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, પરિશિષ્ટ પર્વ ના રચયિતા કોણ છે? વિકલ્પ એ હેમચંદ્ર, વિકલ્પ બી પ્રેમાનંદ, વિકલ્પ સી નર્મદ કે વિકલ્પ ડી દયારામ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ હેમચંદ્ર. પ્રશ્ન બે, દાદા સાહેબ ફાળકે પુરસ્કાર કોના દ્વારા આપવામાં આવે છે? વિકલ્પ એ ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા, વિકલ્પ બી ભારત સરકારના રમતગમત મંત્રાલય દ્વારા, વિકલ્પ સી ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલય દ્વારા કે વિકલ્પ ડી ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા. પ્રશ્ન ત્રણ, નીચે પૈકી કયા બ્લડ ગ્રુપમાં એન્ટીજન હોતા નથી? વિકલ્પ એ એ પોઝિટિવ, વિકલ્પ બી બી પોઝિટિવ, વિકલ્પ સી ઓ પોઝિટિવ કે વિકલ્પ ડી એબી પોઝિટિવ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ઓ પોઝિટિવ. પ્રશ્ન ચાર, મૈકલ પર્વતમાળા કયા રાજ્યમાં આવેલી છે? વિકલ્પ એ રાજસ્થાન, વિકલ્પ બી છત્તીસગઢ, વિકલ્પ સી ઉત્તરાખંડ કે વિકલ્પ ડી ગુજરાત. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી છત્તીસગઢ.
પ્રશ્ન પાંચ, ગુજરાતને મુંબઈમાંથી કેટલા જિલ્લા ફળવાયા હતા? વિકલ્પ એ બાર, વિકલ્પ બી પંદર, વિકલ્પ સી સત્તર કે વિકલ્પ ડી ઓગણીસ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી સત્તર. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકસો એકોતેરના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ એકસો સિત્તેરના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ એકસો સિત્તેરના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.